હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હા, ખાધીએ છે એ વાહને હેઠો છે અને તાણો એ હેઠો છે. મને આમ જોઈ નાખવા દે. હા હા, ઠંડીમાં વાહન તો વાળા કંટાળા આવું છે. આજ જે સતા બેડે બરાબર એવા કંટાળા આવી ગયા છે, પણ કે આની વાત જ નહીં. પોણી છે કે નહીં મોય?
<laughs> No, no, no.
અરે આ હારું પોણી તો તો પાછે હું જેવું હેડી જાય પોણી છે. હા હા, પોણી બોર બગાડ્યું તો કાળો કાળો મેં પોણી છે. લે ધોઈ નાખી તું, આમ કોઈ ચિંતા નહીં. હા, કે દિવસ ઘેર બેઠા બેઠા કંટાળો આવ્યો.
સમજાલ ભા, હું બધી જફા કૂટો છો.
હા હા, હું છે ગોડાલાલ, તને કઈ પૂરા પડ્યા?
લે હું એ નવરો પડ્યો તો એક વાત હતી એટલે આવ્યો.
હા, ઓના વચ્ચે ગાતી આવે બે શું હતું
અને તમારો ટર્બો છે જતો રહ્યો?
ભાઈ? તો હું ટર્બા હાને સપનાવું છું.
એમ નહીં, પણ તમે જતો ટર્બા પહાડ
ટર્બા ટર્બો તમારો ટર્બો વાપરો આટલો બધો
ભાઈ ફેરવ ફેરવજો કઈ ગણ્યો.
નહીં ફેરવામાં તો ટર્બો બરબો શું લેવા?
હા હરીમાં તાર ઓય હું કા તો ઓય આ જાતે ઠીબડો તો હશો ને, જાતે લુગડો તો હશો ને, જાતે રોટલા કરો છો ને, આ બધી જફા છોડી દો.
એ તો બધું કરવું પડે, ના હોય તો બધું તમે નહીં કરતા.
અરે અમારે તો બાયરી છે ને, છોકરાના લગ્ન કરાવવાનો છે એટલે કન્યા હોગવા નીકળીશ હું તો.
કન્યા તો જમા પણ
પણ તમે પણ ટરબાન શું કર્યું કે
ટર્બા તો જો ટેટો પુરાવા
પણ એમ કરો, પણ જતા રહો તમે, તમે મારી વાતો સમજો તો.
શું લેવા?
એ ઘર તમે રહો તો તમારે સારું રહે.
મારે એવું કરવું તમે ચાલો મને કીધા વગર
અરે માર તો બહાર રહે છે શાંતિથી,
તે મારે થશે એ તો શાંતિ થશે જ કા.
પણ એ તો એ દાય ઘેર રહે ને તમે ઓય ઓય છૂટો હું સારા આવે
એ તો એવું ચાલે, એ તો પછી બીજા ત્યાં ગાડી લઈને જતું રહેવાનું કાન
એમ નહીં યાર. આટલી આટલી વાત માનો, આટલા વખત એક બે એક મહિનો તો બે મહિના ટેસ્ટ કરી આવો તમે.
જારે તે એ તો પછી થઈ પડે એ એ તો પછી થઈ મને આ હું તમારે એકલાનું તો શાંતિ મજા આવે તો રહેવાની. અને આ કોક એકલું વાળો કોઈ મજા આવે ફરવાની યાર, એકલું આમ મજા આવે.
અરે તમે એકલ હું વર્ષો કહું છો પછી તારે, અને આ જાતે આ બધી માથાકૂટ કરો છો એ બધી.
એ તો એ તો આજે જ જાતે ને કોમ તો કાયમ રોજ ભર ખાવા દઉં છું.
એટલે કાંઈ રોજ તો પાલવતું હે તમને એમ કહો તમે જો મારી વાત મોનો, આટલી આટલી વખત જઈ આવો, બે બે મહિના તો જોઈ આવો તો ખરા.
તાણ બધી પાલો. હા જઈએ ના કોક વાત કરતા કોક
અને જો બૈરી હોય ને તો તમારે કોઈક ઉદ્ધાર થાય, એના નહીં થાય, કોઈ સેકન્ડ નહીં લે તમારા.
એ તો બધું તે એમ એ તો અને અમુરો ડંબો તો બે બે વાર મારતો
હા, પેલી પોણી પૂરી હોય પેલી લાયા તે શેમ તાણી કાઢી મેલી તાણ?
પોરી પૂરી વાળી
હા, ખાધી હતી.
એને હું દેખાય ને એને બજારમાં ફરવા જતું કારણ તો કોણ બજારમાં લઈ જાય ને
અને કે કોક પેલા શું કેવાય મરસું લેવા મોકલી હતી ને, પોણી પૂરી ખાવા બેસી
પકડી ગઈ ત્યાં તાણ
એવું છે તે પછી એને છૂટા છે હાલ દીધે.
એ કાઢી મેલી. આ પણ એ જાય બીજો તરફ જે પર એક વાત કરો, કોક કહેતા હતા કોક થોડી થોડી છોકરો કેવો છોકરો તમારો?
પણ બીજો બીજો ટર્બો લાયા તે
હા,
મારો છોકરો છે પણ એને સંબંધ કરવો છે.
સંબંધ કરવો છે?
એમ કીધું ઈવન પાણ વળી આ તો ફરતા ફરે છે તે બધા ઈવન પાણ કન્યા બન્યા હોય સોડી બોડી કોઈની બાર ભાઈ બંધ ભાઈ બંધની તો વળી મેળ પડી જાય.
છોડી તો છે મારા પાસે એક ભાઈ બંની છોડી છે, પણ છોકરો મને બતાવો કેવો છે.
હા તમાર હા છોકરો તો સારો વી પચીસ ઉંમરની છે, વધારે નહીં, વી ઉંમરની વીસ વર્ષ હી
આ છોડી તો કોલેજ કરેલી જ પાછી,
તે વાંધો નહીં, આપડે મેળ આવી જાય.
પણ છોકરો કાલ જે પર દારૂ બારૂ લેખત ના મેળાવો.
છોકરો સલમાન ખાન જેવો છે યાર, મસ્ત છે અત્યારે ભણે છે.
સલમાન ખાન જેવો મારે એવો જોવા નહીં, મારે તો મેમ તો જોવા છોકરો
આમ મહેનતે કરે તો બધી વાતે પાવરફુલ છે, કશું કીધા જેવું નહીં.
નહીં. મારો છોકરો છોડી દે ખાધા કોઈ છોડી દે મારતો, મારે એવો છોકરો દારૂ એટલે મારતો મને પણ બહુ પારા.
અલે યાર આટલો બધો ભણેલો એજ્યુકેટેડ છોકરો હોય ને તમે દારૂ વાત કરો, દારૂ હોઠે નહીં લે એવો.
આ તો શેરી જતા હતા ખરા ને ખાધા પેલા પડે છે યાર.
ના ના
આ મારે બે ત્રણ વખત ખા પાડેલા એક વાર ભાઈ બંધ
એ એ બીજો ઘર યાર, આ ગોડાલાલ નું ઘર નહીં.
એ તો પાછી ગોડાલાલે બોડાલાલે થોડા જતા હોય પાછી યાકમાં.
આ ગોડાલાલ નો છોકરો સંસ્કારી જ હોય.
એ તો બધું સંસ્કાર પણ ગોડાલાલ જેવો પછી લેખા શું કરવાનો?
એ આ મેં પહેલથી જ ટ્રેનિંગ આલેલી હોય, ઈવન કોઈ જેમ તેમ ઉછરેલો ના હોય. હા ઈવન ખાતા આવડે, બેસતા આવડે, ઉઠતા આવડે, બધા પોસ્ટ માણસો વચ્ચે બેહવા વાળા મારા છોકરા બધા.
હાલ બતાવે, હાલ છોકરો, હાલ છોકરો તો મને બતાવજો પેલા.
હા હું બતાવું તમને. હા હું કઉ છું તમને, એ તમારા ભાઈ બંને મળજો અને વાત કરી રાખજો. કાલ બાલ હું છોકરું બતાવી દઉં તમને, બરાબર? એટલે તમે છે ને જઈને તમારા ભાઈ બંને મળજો અને વાત કરી લેજો.
કાલ નક્કી નક્કી ને
કાલ નક્કી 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 યાર. ઓ ભૂલ ના કરતા યાર, મારે આવું છે આટલું ટેન્શન છે, બીજું કોઈ ટેન્શન નહીં.
પાછા તો ના મને પાછા.
ના ફસાવું યાર.
ઓવા
પણ તમે પોચ પછી જોઈતા હોય ને તો હું હાલે ટેન્શન નહીં.
લાગતો હોય તો થોડા પેલા વાપરતો હતો.
અત્યારની વાત નહીં કરો કે યાર, એ સંબંધ કરા લે આલુ સો રૂપિયા ભાડું લ્યો લ્યો ભાડું પૈસા પૈસાની હું ટેન્શન લ્યો છો,
હાલ તો અંબુદા નહીં યાર, બૈરું નાખી દે પૈસા તો બહાર નહીં. આ તો બોણું ને બોણું લેવું સારું અત્યારે.
બોનું નહીં.
આપણે તો
લ્યો લ્યો પાંચસો રાખો, છસો રૂપિયા રાખો, લ્યો ચા પાણી કરજો ને બધું કરજો, લ્યો તારે.
ઘણા ગયા ભગવાન. હા હા, ના થોડી તો આવશે. હવે કાલ નક્કી આવજો.
હા નક્કી એટલે તમે કઈ રાખજો અને હું લઈને આવું છું મારા છોકરા.
હા હા, આ તોલમ ના કરાય યાર, કે તોલમ ના હોય તો પૈસા. આ તો કોઈક મહેમાન આ તાપણી કરવા લીધા છે.
હા હા વાંધો નહીં. હા હું જાઉં ને તમે ગોઠવી રાખજો ને.
હા આવજો. હા એ હા હવે આગળ આવતો યાર મોનો લેતા ભાવ કે પેલા પેલા બકરો એક ટાઈમ મોનો તો આવું હોય કોરી વાળા જોડીને આપણે તો હાલ લેવા બાવા તાન આ તો પટ્ટી પાડવાની શિયાળાની ચોકન આપણે જવું છે કોમ. આમાં આવું એ વખત થઈ પડે, હું જતો રહું ખેતરો પકડો હોટા માર માર કરતા ગોડાલાલ. પણ મજા આવી ગયો. દસ રૂપિયા હાલ પંબાઈ ગયા. ત્યાં તો બહુ પાછી બતાવશી કોઈ યાર. કાલ પમદા કે હે ઓટા મળે પાછા દાડા કૂટવાની પૈસા પણ એમ પૈસા લઈ લેવાના.
પકા લબાડતા રહ્યા મને સમજાજે ઘરમાં. એટલે આના માટે કૂતરા વાળ છાંટવા પડે કોઈ લ્યા. ઓહો હો હો.
રાતને કંટાળ્યો ને દાડે કંટાળ્યો ને શું કરવાનું ને કોઈ બહેરો આવતો નહીં ને હોઢા ને હોઢા, આખી જિંદગી મારા હોઢા ને હોઢા મેણો ખાધ્યામાં હું તો મરી ગયો. બહાર જઈએ તો મેણો ખાવાનો, હગાવાળે જઈએ તો મેણો ખાવાનો, ઘેર જઈએ તો મેણો ખાવાનો, બહાર જઈએ તો મેણો ખાવાનો. હવે મેણો ખાઈ ખાઈને હું કંટાળ્યો. હવે હવે મારે શું કરવાનું? અને ચોક બહાર જઈએ ને, ગામમાં જઈએ ને, અને ચોક કોકના વિવાહ થતા હોય ને આપણા હોમાં મળીએ ને તો કે હોમાં મળે છે કે સકન નહીં લેતા મારો. હવે મારો સકન લેતા નહીં, હવે શું કરવાનું કે હવે મારા કિસ્મતમાં એવું લખવાનું છે કોઈ મને બહેરું હાલતું નહીં. હવે શું કરવાનું કયો? આ હોઢા ને હોઢા મારી જિંદગી ઓમ નમ જતી રહેવાની. હે પ્રભુ, મને બૈરી ચોક હારી હોય તો મેળવ અને મારું કલ્યાણ કર. એમ તો મારી આ હોઢાને હોઢાને આખી જિંદગી મારી પૂરી થવાની છે, કારણ કે મારો કોઈ કોઈ સકન લેતું નહીં. અને સકન સકન લેતું તો સારું, પણ મારું કોઈ સકન લેતું જ નહીં. કોઈક મને હું હોમો છું તો મારા પા મને જોઈને જ પાછા વળી જાય છે. હવે મને જોઈને ચમ પાછા વળી જતા છે? હું એવા તો હું શું કહીને કરીશ તે મારા પાસ મને જોઈને જ પાછા વળી જાય છે. બોલો, હવે હું શું કરું કે હવે મારે ખેતરમાં રાતનો દાડો ખેતરમાં ખેતરમાં પડી રહેવું પડે. શું કરીએ કે ચોક બહાર જઈએ ને તો એ મારો સકન ના લે, તો એ ઘેર આવીએ તો કોઈ સકન ના લે. એ હોઢો આવ્યો, એ હોઢો આવ્યો, હોઢાનો સકન લે ને એટલે કે સકન કે છોકરું ના આવે ને કે વિવાહ હારા ના થાય ને એવું બધું ક્યાં છે ને કે મારા હવે મારા ન્યાસું મોઢું કાઢીને હેડવું પડે છે. એ કે મારે આ ભગવાને કોઈ જિંદગી તાલી છે.
મારા હારાનો ઘોડો એક હોય મેં લો પડશે. બધા માલ છે મારે પડી ગયો ને હારા શિયાળા મારા હારા છે કટ્ટા મારા ચોર બહુ પડે છે. આ મારે આવું માલ બધો ટ્રેક્ટર મારો મેલ્યો હોય, આ ચોર આવું તો લઈ જતા તો એક એક ઈંટના વીસ રૂપિયા ખબર પડે કોઈ. અને આ ટોલિંગ બોલિંગ મારે મશીન મશીન મેલ્યું છે, એક ઘોડો વાળા લાવી મેલી દેવો પડે સો ટકા. હા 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 મારો જબરું થોડી વાર ઉપાડો પે ગયો. આ હવે આ ફોક મેં લીધે એવું હોય બીજો ફોક લગાવી દો. શું છે કા ભરધો પડે છે, એક આ મશીન પડી જાય, એક પેલું પડી જાય, કોક લઈ જાય સારું. હા મારા વાહન બહાના બધા પડે તો કાયમ પડી રહે છે. આ તો દારૂ ને તો હું કે હા હા મજા આવી લે. આપણે ખાલી વીસ રૂપિયા તો ઘણા કે કે મારા હાલ મજા આવી કે કે મારા હારાનું ઘોડો તો લાવવો જ પડશે, ચાલે જ નહીં ઘોડા વગર. તાન અમારા તો એક કબાટે લાવવું તો મેળવતો નહીં, કબાટે કે લાવવું તો કે હારાનો ઘોડો તો લાવવો જ પડે, ચાલે જ નહીં.
<laughs> No, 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 no.
ઘોડો તો એમ છે કે લગાવ્યું તો હા સીતા મિતા દેખાય પોણી પોણી ઘોડા એ મેળ આવે.
આયા બાયણું એ ખોલું તો બાયણું એ લગાવી દેવું તો આ કૂતરો કૂતરો બધો મેળ હાથ આ વાઈ નાખ્યો તો તે મેળ આવતો જ નહીં. તાણ આ ચોમાસામાં શિયાળો છે ને મજા આવે છે. એક મુર્ગો તો કેન નાખી ગયો તો કે સોડી માં છોકરો છે તેમાં આવે તાણે મેળ પડે.
<laughs> No, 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 no.
આ મુર્ગા આવે ને મજા આવે. આપણે તારનું કઈ જવાનું એ નહીં કે અમે કોમ બોલાય એવું નહીં હાલ.
તો તારા ભાઈ શાંતિ
હા, અરે આ વધારે વધારે છે કે આવું બધા આ સેકન્ડે થતા ને વધારે છે કે આવું
શું કરો કીધું?
કોઈ નહીં, આ એકલો થોડો હરબાન તો હે ક્રિયા ઘડી વાર વાતો કરતો હતો. આ મશીનમાં હતા ત્યારે કા આ ફોકને વખતે ફોક ફોક મેં લ્યો તો મારું ટ્રેક્ટર બેક્ટર પડી રહ્યા. અત્યારથી એક કીટ લે ગયા ને તો રૂપિયા પંદરસો છે. આ મારા હુનો માલ પડી રહ્યો હારો, આ ભરજો પડ્યો, આ મશીન પડી ગયો અને એનું તો શિયાળ બતાવ્યું તો તો વધારે થોડું વધારે આવું છે એક.
વાત સાચી. લઈ જાય શિયાળાનો હે ને, અને એવા કોક આવી જાય ને તો બધું લઈ જાય, બધું લઈ જાય.
હા, બધું શાપુ હેણી લઈ જ જાય.
અને હું શું કહું તમને, કીધું જો હું ગોમમાં જાઉં તો મને મેણો બોલે, પછી બહાર જાઉં ને તો મને મેણો બોલે.
બોલો. હમ
એટલે મારે મેણો આ મેણો બોલે ને એવો કાઢવાનો હોય યાર.
એક એક શું વાત હતી તે એમ?
એટલે શું વાત હતી હું તમને કહું, એક મારે આ બહેરી નહીં બરાબર, અને છોકરો નહીં, એટલે મારે હું હા ને હું ચોક બહાર જાઉં ને તો મને મેણો બોલે, એક એક ચોથી આવ્યો હોઢો, ચોથી મને સકન ના લેવાય, એવું બધું મારા આગળ કહે.
હા,
એટલે મારો મેણો એટલે જબરજસ્ત મેણાનો માથાનો ઘા યાર, મને ટસકો મારે ને એ જ ચાલે, પણ મને મેણો ખમાતું નહીં.
ગમમાં ગમમાં મેળામાં છે એમ. એક હમ એક તમારા માટે લાભાય, છોકરા માટે?
ના છોકરા માટે નહીં, મારા માટે લાવવાની યાર.
હા, તમારા માટે લાભાય છે એમ.
છોકરાને તો જે હું લાવે છોકરાને
આમાં તમારા જે તમારા માટે તમે છે રોડેલ બોડેલ જોવું તો મેળ પર છે.
આ રોડેલી હોય કે હું તો કે ખોડેલી હોય, મને હું તો કે રોડેલી હોય, ખોડેલી હોય, બેરી હોય, બોબડી હોય, ટાલવી છે માથામાં ટાલ છે ટાલ તો મારે ચાલશે, બોળી છે ચાલશે,
હા હા, બોડી હતા છે. હા, બોડી તો કઈ શીખા પણ બહુ કીધું હતું મેં.
ડોલશે લાવવી પડશે મારે.
હા, વાંધો નહીં, એ તો બહેરું તો મેં આ શું થાય, એ મોએ જોવા જઈએ ને તો પૈસા તો થોય. એક થોડા ઘણા પૈસા મને હાલતા તો એક હું હાલું છે તો મારા થોડું વાપરતા હવે હું
હા પણ એ વાત સાચી કરી કે તમે થોડા ઘણા પૈસા આલું, એ વાત સાચી છે, પણ તમે મારા ચોક મેળ પાડો કે હું તો હું તો બહાર જાઉં ને કે મને મેણો ખમાતો નહીં.
ત્યાં એ તમા હા, વાંધો નહીં. એવું તો
એટલે મેણાનો મોં શું કરે, હું આખો આશી રાત ના આખો દાડો ક્ષેત્રમાં ક્ષેત્રમાં રહું છું, એટલે મારા હવે શું કરવાનું કયો.
હા, વાંધો નહીં, હું છે ગમે તે જોઈ લેવું બરોબર.
હા
એક તો પૈસા હું અમારી તો જ્ઞાન કે બે હેડ્યું હતું. મારા ક્ષેત્રમાં કામ ચાલુ હતું કે મારા ઓયડીનું કામ થોડું બાકી હતું ને, એક મારા હમણાં પૈસા વપરાઈ ગયા હતા.
હું ખેતરમાં રહેવા માણસ અને તમે બહાર રહેવા માણસ, તમે બહેરું છોકરો બધું જ છે બરોબર, એટલે તમે બધા ફરો છો, એટલે તમને ચોક ધોનમાં સોરી હોય કે ડોશી હોય ને તો મારા માટે તો ગોઠવી નાખો.
બધું જરૂર ઉગી નાખીએ, એવું ગભરાઈ ના જવાનું.
હા એટલે હું જો કેટલા દાડા હું બહાર નીકળ્યો યાર, ક્ષેત્રમાં કેટલા કેટલા દાડા બહાર નીકળ્યો?
પણ બા હાજર એ તો ખેતરમાં તો બધું કામ કરવું જ પડે કે હું થતા.
કોમ ને કોમનું હાટું નહીં, હું કોમે કરું પણ ખેતરમાં હું તમને રહું ખબર, આ મેણાના કારણે હું સીતામાં રહું યાર.
પણ આ આ આ મેં અમારું આ મેણો માણસ મો એમ ને.
હા, મેણાના કારણે મને મેણો ખમાતો નહીં, બધું ખમાય. એક એક સમય મને કોળનો ટસકો મારા મારા કોઈ સાથીમાં મારે ને તો હું ખમી લઉં, પણ મેણો ના ખમાય યાર.
અને હું છે ઓઢાણ કોઈ શેકર ના લે પાછો.
અને હું હા હું બહાર જાઉં ને એક ચોક કોઈ બી ના કોઈ બી મુરે જોરા જતા હોય તો કોઈના હારા અવસર હોય ને હું જાઉં એટલે ફર લાગે કે અપસકન થાય.
હા આમ આમ વાવડા ફરી જતા એના બધા.
ઓય એવું થાય યાર.
હા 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 હેડો, હું ગમે તે જો ખાતરી કરું બરોબર.
હું ગમે તે કોઈ લા હું લાકડું લઈને જાઉં તો ગમે તો હવે ઘેર બહાર ના હોય તો હું બહાર લઈને જતો હોય ને તો એ હોમાં આવતો ને કે સકન થાય. આ ઓઢાનો સકન લઈએ ને તો આપણું કદી કલ્યાણ થતું નહીં.
એ તો વ્યવહારની વાત, હું જ ના લેવાનું જાતે જ.
તમે જ ના લે એટલે
આ તમે આ હું જેમ કહેતો તો હા હોટો છે આવો છો હું.
એટલા વાત હે, એટલે હું તમને કહું છું, એટલે ચોક ડોશી બોશી હોય ને દોત પર જીલે છે ને તો હું નવો દોત ના ખાય યાર.
હા વાંધો નહીં. હા હા વાંધો નહીં. અત્યારે એવું છે કથા તો બધો મશીન આવી ગયો, દોત બોત ખાવાનો બધો હે.
એને નવા દોત ના ખાય. અને ડોશી છે ને તો હું ડોશીમાં સોડી બનાવે યાર.
હમ હા વાંધો નહીં.
પણ મને છે ને તો કે હારી ડોશી ખોઈ આલો.
હા ખોરિયાલું અને
એ ડોશી છે ને એ ઘાઘરો પહેરતી છે ને તો હું એના ડ્રેસ પહેરાય.
તોય વાંધો નહીં.
ડ્રેસમાં શું લાગે? છોકરી જે છોકરી દેખાય બરોબર.
છોકરી જેવી છોકરી જો
અને માથે ટાલ હશે ને તો હું નકલી બાલ લગાવી યાર.
કોઈ વ્યસન બેસન કરતા નહીં ને?
ના વ્યસન તો કશું નહીં મારે ખાને.
ઓહો, અને કે મારા તમારે બંને જેવું થાય યાર.
મારે માથે હોભળો, મારે હું ઓખો પેલા પીતો હતો ઓખો, હવે હવે ઓખો છોડી દીધો છે.
હા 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 બરોબર.
કારણ કે હું ઓખો ને પીવો એક માં હમણાં કોઈ તાકા ના બરોબર. ડોસ્યો તો ડોસ્યો છોડ્યો તો છોડ્યો, પણ ડોસ્યો ના તાકા અને ડોહા ના.
કે ડોહો ડોહો કે.
હા કે ડોહો
હા વાંધો નહીં. હેડો ઘુમાડે મોડ થાય છે ને
એટલે હું ચલાને છોડી દીધો, ઓખો છોડી દીધો.
થોડા પૈસા આલતા હતા એમ કેવું છે?
પૈસા તો હવે લે યાર, ચા પાણી ના મળે, પણ મારા માટે તો સારું કરજો એમને.
ચા પાણી. હા હા ધૂ નહીં પડે તમારી યાર.
એટલે કહું આ પાંચસો રૂપિયા છે, તે પાંચસો રૂપિયા તમે લ્યો બરાબર.
હા હા થોડા વધારે કે યાર
અને આટલા સો રૂપિયા છે ને એટલે મારા કોમમાં આવે ને યાર.
એવું છે એમ
હા, કારણ કે હું તો મજૂરી જાતો નહીં, બરાબર. મજૂરી જાતો હોય ને તો ચાલે.
તે મારા હાલે હું એ બે હેડ્યો તો બધું તારી વાત કરી ને નહીં કોઈ મારે મહેમાન બેના ચા પાણી.
હા, પણ મારા માટે આટલો તો ડોશી બોશીનો મેળ પાડજો.
હા કોઈ ગભરાઈ ના જવાનું હોય યાર, ગમે તે હું લાવે દુનિયા ફાઈન લઈ આવે તઈ. શું કીધું બોલી પણ કે સારું યાર.
હા, આ બોડી છે ને તો ચાલશે.
હા હા
હું કે બોડી છે કે ગમે તે હોય છે ને, હું કે લુલી છે ને, લુલી લંગડી હશે ને લંગડી તો ચાલશે આપડે.
તો ચાલશે. હા ભાઈ ખુદ તમે આયા ને ખોટું ના લગાડતા તો હું મારે વાતો કરતો હતો, હું તમે આયા એક હું એ જ વાત કરતો હતો.
હા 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 હા
આ હવે મોઢા છો આવું સાવા
લે, તમે તો મોટા જ કીધું કે ના કીધું?
તાન
એટલે મને તમે તો મને હોમે સાથે નહીં કીધું તો એ મને ખોટું લાગે, ખોટું ગમે છે લાગે યાર, પણ મને ખોટું લાગે એટલે હું સીતામાં સીતામાં રહું બરાબર.
કોઈ ખોટું લાગે એક અમે વાલી. હા પણ માફ કરજો. હા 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 હા
એટલે આટલું ધ્યાન રાખીને વાત તો કરજો. ડોશી બોશી હોય ને તો પાંચ પચીસ રૂપિયા આલી અને કરાવડાવજો. એવું હું તમારા માટે એવું નહીં રાખું.
કમ્પ્લેન કરે પણ હું કોઈ વ્યસન ના કરતા યાર.
વ્યસન નહીં કરતો યાર. અરે વ્યસન કરતો એ ઘટના છે બરાબર.
હા એ હા
તો એ તને બહેરું લાવવું હોય તો બધું કરવું પડે યાર.
એ હાર હો
હારું હેડો, અને આટલું ધ્યાનમાં રાખજો પછી. અને ચોક ડોશી પહેલા ચોક જો ને તો ડોશી મારે ખોરજો.
એ હાર. હા
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.